જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. આપનું બ્લોગ વિડીયો છે આજે છોકરો પાસે ઘરની આગળ લેપવાનું છે, તો કેવી રીતના છોકરીઓ લેપી છે તો તમને બતાવીએ અને તમારા બાજુ કેવું છે તો કોમેન્ટમાં જણાવતા રહેજો કે અમારે આવી રીતના છે. અમારે પ્લાસ્ટર નહીં કરતા, ખાલી લાવાની ગોરમટી અને જે ગાય ભેંસનું છોણ હોય એને મિક્સ કરી અને લેપવાનું છે. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો તમને બતાવીએ.
મારા મામા
તો જો આ રિમ્પલ બેઠી છે લેપવા. જો રિમ્પલનું ફિનિશિંગ જો.
તમારે કચરા વાળો ખોયો ને હેલો.
જો આવી રીતના લેપવાનું હોય, છોણ અને કચરો ભેગો કરી મિક્સ કરી અને લેપવા રિમ્પલ બેસી ગઈ છે. જો એકદમ ફિનિશિંગ.
ઉતરી જો વિડિયો.
રિમ્પલી લેપવા બેસી ગઈ છે.
એ આજુ જ કેવું કરે કે બોલીએ
તો બનાવે તો આપણા કોમેન્ટ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અને આ ઓબાની કેરીઓ કોણ વેણ લાવી છે લ્યા? આ ઓબાની કેરીઓ કઈ વેણી હતી?
અમે
કેરિયર આવી હવે. હવે લાઈ બંધા.
જો આ ઝાડના મસ્ત ફર્સ્ટ ક્લાસ ફૂલો આવી ગયા છે. આ છે ભીંડાની સબ્જી એકદમ ફર્સ્ટ ક્લાસ બને. આ ભીંડાની સબ્જી. આ સોહલો, આ બધું ફૂલ માટે રોપી દીધી છે છોકરે. ઢળવા માટે ખોણ મેલી દીધી છે. સુહાની વહેણ વહેણ પર હા સુહાની થોડોક ડાન્સ કરી દેજે. તો કોમેન્ટમાં જણાવજો કે અમે આ રીતના લેપીએ છીએ તો અમારે કેવી રીતના, અમારે પ્લાસ્ટર દેશી પ્લાસ્ટર કહેવામાં આવે, દેશી પ્લાસ્ટર.
કેવો?
તો દેશી. આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા બ્લોગ વિડીયો નવા આવતા રહેશે. અને ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ ઘંટડીનું બટન દબાવી દેજો. ટ્રિંગ. જય માતાજી.
રિંગ.